Good morning Piyu.
Good morning.
સવાર સવાર મસ્ત મગનો નાસ્તો. શું હોય?
કેમ કે મારે સ્કૂલે જવાનું.
સ્કૂલે જવાનું, નાસ્તો કરીને જવું પડે એમ સ્ટેમિના રહે નહીં. જ્યારે પણ નાહવાનું હોય ત્યારે રડે કેમ?
ખાલી.
ખાલી શોખનું રડું છું?
હા.
શું વાત છે. રૂહી, કેટલા વાગ્યા?
What?
હે, 11 વાગવા આવ્યા. 11 વાગે ચા પીવાય? Good morning Ritika.
Good morning, જય માતા.
જય માતાજી. કઈ બહાર જવાનું રીતિકા?
હા, તો આપણે તો રોજ બહાર જ જવાનું.
રોજ આવી તૈયાર થતી હોય ને રોજ નવી નવી સાડી, કેટલું સારું.
આ બધી 5 વર્ષ પહેલાની સાડીઓ હોય, બધી પહેરવા કઈ.
એકલા પહેરવા કાઢી છે, પણ આજે કંઈક અલગ જ લાગે એમ.
બધી પેટીમાં લીધેલી એ સાડીઓ પહેરવા કઈ ને.
આ ત્યાંથી લીધેલી?
હા.
શું વાત છે. અને આજે જમવામાં શું છે? ઓહો, સિંગો. આપણે કીધું પીજી નહીં આવે, પાવડર આવે નહીં.
પાવડર આવે.
ઓનાથી સંધાનો દુખાવો બધો જ જતો રહે.
પાતળી થઈ જાય.
કેવું ડોહું લાગે કે કડું લાગે?
કડવું લાગે.
કલેજા.
ચોકલેટ આલજો ને વીર.
વીર, કાલ તો આપણે કઈ જવાનું? હોટલમાં જમવા જવાનું નહીં? તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે ને નાય ધોઈને ફ્રેશ પણ થઈ ગયું છું. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલા આપણે આજે એક બધા સાથે મળીને એન્જોય કરીશું. Good morning Piyu.
Good morning.
સવાર સવાર મસ્ત મગનો નાસ્તો. એકલીનો બનાવ્યો તે કે અમારા માટે બનાવ્યો છે?
અમારે એકલાને.
તમે એકલા નો? શું હોય?
કેમ કે મારે સ્કૂલે જવાનું.
સ્કૂલે જવાનું, નાસ્તો કરીને જવું પડે એમ સ્ટેમિના રહે નહીં. ના, શું છે? કશું આવ્યું જ નહીં.
તમે હસબન્ડ નથી ચાલુ કર્યું.
તે મફત નેટ વાપરવાનું તારે. ઓય જો વીરો, વીરને કમ્પ્લીટ થઈ ગયું. શરદી મરદી નહીં? નહીં, હવે શરદી થાય છે ને? ખાંસી આવે વીર છે ને? હે?
મામા.
શું છે?
એ દેખો.
કેવું આ વાઈફાઈ ચાલુ ના થાય બકા. મારું બેટરી પસંદ છે ને એ ઘટી જાય, ખબર પડી?
ના ઘટી જાય.
તું 10,000 રૂપિયા મને આપીશ બેટરી નખાવા માટે?
હા.
હે, આઈફોનમાં એવી સિસ્ટમ આવે, એન્ડ્રોઈડમાં સિસ્ટમ ના આવે.
લે, ખાઈ લે.
એન્ડ્રોઈડમાં હોટસ્પોટ કરાય પણ તો કંઈ વાંધો નહીં, પણ આઈફોનમાં તો હોટસ્પોટ કરાય પણ તો મારી બેટરી ઘટી જાય.
આવ્યું પાણી?
ખબર પડે તને?
એ અર્જુનનું પાણી ભર લો.
ના ઘટી.
ના નહીં, તું નહીં મમ્મી.
હું તો નહીં લીધું.
શું વાત છે? હજુ બાકા જો વીર બાકી છે ને.
નથી ના.
રૂહી નહીં લીધું છે? રૂહી છે ને આવ્યો? બે ચક્કી વાળી લે. કેમ આજે બે ચક્કી ના વરાઈ પીવું તે?
ના, જે હું જવાનું છું.
Good morning Ruhi.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
શું વાત છે. જો સવાર સવારમાં નહીં લે, આવી રીતે નહાવાનું. તો જ્યારે પણ નહાવાનું હોય ત્યારે રડે કેમ?
ખાલી.
ખાલી શોખનું રડું છું?
હા.
શું વાત છે. પણ તું હજુ મોટી ના થઈ ગઈ બેટા, કે નાની છું?
મોટી.
મોટી ના? તુમ अच्छे બચ્ચે રોતે હે? अच्छे બચ્ચે રોતે? શું વાત છે. રૂહી, કેટલા વાગ્યા?
What?
હે, 11 વાગવા આયા. 11 વાગે ચા પીવાય?
હાતા.
મગનો નાસ્તો કરીને પછી ચા પીવાય કદી?
હાતા.
શું વાત છે, ખરું કહેવાય હો. જો તો ખરો, ચા પીવાય બેટા? આટલી બી ચા ના પીવાય. હે રૂહી, હે બોડી ના વધે આપણી.
ભાઈ, મોટી.
તું મોટી છે કે વાત સાચી, પણ 11 વાગે આટલી બધી ચા પીવાય બેટા? સવારે ત્યાં ચા નહીં પીધી?
ના.
કેમ નહીં પીધી? મારા દેખતા જ મેં ચા પીધી લીધી.
નહીં.
કેટલા કલાક છે આ બાકી છે? રૂહી, શું કરું છું તારે? તારે ચા પીવી છે? બોલો, કેવું કહેવાય. જો નીચે પડે નહીં. વીર, જો આ નાસ્તો કરીશ મગનો? લાવ લાવ, ચલો નાસ્તો કરાવ લાવ. અહીંયા જા, અહીંયા જા. Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતા.
કઈ બહાર જવાનું રીતિકા?
હા, તો આપણે તો રોજ બહાર જ જવાનું.
રોજ આવી તૈયાર થતી હોય ને રોજ નવી નવી સાડી, કેટલું સારું.
પણ આ બધી 5 વર્ષ પહેલાની સાડીઓ હોય, બધી પહેરવા કઈ
એકલા પહેરવા કાઢી છે, પણ આજે કંઈક અલગ જ લાગે એમ.
બધું પેટીમાં લીધેલી એ સાડીઓ પહેરવા કઈ ને.
આ ત્યાંથી લીધેલી?
હા.
શું વાત છે. એની ભૂખડ લાય. અરે ભાઈ, ચા ના પીવાય, મૂકી દે. બે ચક્કીવાળી ચોટલી પીવું. ચલો, ટાઈમ થઈ ગયો, ચલો 11 વાગે. કપડાં પહેલો, કપડાં પહેલે ફટાફટ.
ઉભા રહો. પહેરું છું.
લાય ફોન લાય, હોટસ્પોટ બંધ કરી નાખીશું.
ના.
તું જાઓ, કપડાં પહેર ફટાફટ.
પહેરું.
કીધું એટલે મોની જવાનું. ચલો જા ફટાફટ, જલ્દી પહેરે કપડાં. ત્યાં કમ્પ્યુટર આવે નહીં પીવું વિષય.
નથી કીધું.
રોજના કેટલા પીરિયડ? 8 કે 7 પીરિયડ?
યાર.
8 પીરિયડ રોજના? આ શેની બુક છે? યુએસએ. ચિત્ર દોરો કે નહીં દોરતી? કલર પૂરવાના અંદર આવે એમ?
પછી મેં કેટલા એમાં ચિત્ર દોર્યા છે.
એમાં શું દોરવાના? આમાં નહીં દોરવાના ચિત્ર?
તે ટીચરે કીધેલું, આ બધા ટીચરે, મેં કેટલા બધા ચિત્ર દોરેલા.
બસ ખાલી ખાલી. મમ્મી, ગુંદરના લાડુ નહીં બનાવવાના આપણે?
બનાવવાના છે, બહુ બધું લેવા જવાનું.
એવું તું ગઈકાલે કહેતી હતી ને કે ગુંદરના લાડુ બનાવવાના છે.
હોવે. બનાવવાના છે ને.
પણ આજે જમવામાં શું છે? ઓહો, સિંગો, સિંગો સરગવાની પડી તું પીધી નહીં આવે?
સિંગો સરગવા. પીસું ને બધી પતી ગઈ.
કેટલી પડી? કીધા ખુલ્લી છે ને
મંગાઈ લેજે, લાવ હું થોડુંક અડધી પી જાઉં. આ બે ત્રણ પી છે તો હું બે 150ની.
બે જ રે નહીં? 150 ની આવેલી મમ્મી આખી પડી ગઈ. હવે ક્યારે હું ખબરો જઉં, ક્યારે લાવું?
પણ કોકની ઘર મંગાઈ લેવાની. હા, બોલ.
પાવડર આવે નહીં,
પાવડર આવે.
ઓનાથી સંધાનો દુખાવો બધો જ જતો રહે.
બધો જતો રહે.
વા હોય, પગમાં દુખતું હોય,
ત્રણ વખત પીવાની દાડા ના, બે વખત ના, બે ટાઈમ પીવું તો નહીં માં વધારે નહીં એટલે વધી એ થઈ જાય દોર પાતળી થઈ જાય.
સવાર બપોર ને સાંજ કે બે ટાઈમ. હવે પોણી તો વેણ મમ્મી અંદર થોડું કેવું ડોહું લાગે કે કડું લાગે?
કડવું લાગે.
આ પીધા પછી મમ્મી તું બૂમો નહીં પાડજો એટલી વાર નક્કી. પણ બાકી જો અહીંયા લખેલું છે, કઈ ગયું પડીકી મૂકી આ રીતે.
વાહ, થોડીક જ છે.
ગુગર રસ, સરફરસ, અકરપરસ, સુર, અશ્વગંધા બધું છે. જો બધું મિક્સિંગ આવે પડીકીમાં, પણ સારી એમ રિઝલ્ટ સારું આલે. મમ્મી બૂમો નહીં પાડતી દુખે એટલે. મિત્રો મસ્ત મજાની મારી ફેવરેટ, જો કે પહેલાં તો ફેવરેટ નથી, પણ મસ્ત મજાની ઘરે બનાવે છે એટલા માટે મારી ફેવરેટ થઈ ગઈ નહીં મમ્મી, સિંગો ગવાની. જો કે આ બહુ ગુણકાર કહેવાય એમ, અંદરની જે આવે ને અંદર મેન જરબ એ ખાવાની તો શરીરમાં સારું પ્રોટીન મળે એમ. મમ્મી તો મને ગ્રેવી મસ્ત લાગે, જો ગ્રેવી જોરદાર બનાવે, ભરપૂર મસાલો નાખજો મમ્મી.
ગઈ વરચું
શું કહેવાય?
વરચક.
ભરચક. તો કોઈ નહીં. જો કે જ્યારે પણ મમ્મી ગુંદરના લાડવા બનાવશે ત્યારે તમને સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ બતાવવાનો છું, કેમ કે દર શિયાળામાં મમ્મી ગુંદરના લાડવા બનાવતા હતા, પણ આ ફર ખબર નહીં કેમ નહીં બનાવ્યા. જો બાકી ગુંદરના લાડવા ખાવાથી શરીરમાં જે પણ વિટામિન્સ હોય, પ્રોટીન હોય આપણને મળે છે અને સાંધાના દુખાવો હોય એ મટી જાય છે. એટલા માટે મમ્મી દર શિયાળામાં ગુંદરના લાડવા બનાવતી હતી, પણ ખબર નહીં આ ફર કેમ નહીં બનાવ્યા. પણ બનાવશે તો જો કે શિયાળો પણ પતી જવા આવ્યો છે, છતાં પણ બનાવ્યા નથી. બાકી ગયા શિયાળામાં મેં 5 કિલો કચરિયું પણ બનાવ્યું હતું, જો કે બજારમાં બનાવડાવ્યું હતું. આ વખત નહીં બનાવ્યું, ઘણા બધા કામો છે, ઘણા બધા ખર્ચા છે, એટલા માટે નહીં હવે બનાવ્યું. તો કોઈ નહીં, આજે છે બીજી તારીખ અને આવતીકાલે છે વિનાયક ચોથ અને ઉત્તરાયણની રાહ જોઈએ છે આપણે. જો કે આજે બીજી તારીખ તો થઈ ગઈ છે અને 14મી તારીખે ઉત્તરાયણ છે, તો હજુ લગી આપણે લાવ્યા નથી દોરી. જો કે પતંગો પણ લાવવાની છે અને દોરી પણ લાવવાની છે. તો વિચારે છે હવે ચાઇના દોરી લાવીએ કે પછી ટેલર લાવીને પીવડાવીએ. જો કે ચાઇના દોરી તો પ્રતિબંધ છે, જે છતાં પણ ખાનગી ખાનગી લોકો વેચે છે, તો આપણે લાવી દઈએ, પણ એ પણ ના લાવે એટલા માટે હવે ખબર નહીં, હવે જેવું બધા કરશે એવું આપણે લાવીશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજે. મમ્મી ટેસ્ટ કરીને બનાવે છે, જો અમે ટેસ્ટ કરવો પડે.
ટેસ્ટ કરવો જ પડે, મીઠું લાગીએ.
જોઈ લો, ફોની સારી કાતરી નાખી જો મમ્મી, ફોની હાડી
હા, પેલા એની સાબુની.
કાતરી નાખી. આ ક્યાં ઉંદેડા કેટલા બહુ ત્રાસ છે અમારા ઘરમાં. બાકી તમને બતાવું છું, અહીંયા આખું ગાડલું કાતરી નાખ્યું છે જો.
જોઈ લો, ખબર નહીં ગણપતિના લાડુ બાકી છે શું નહીં એ ખબર નહીં પડતી. બાકી આ સાડી કાતરી નાખી, ગાડલું કાતરી નાખ્યું. હવે એને મારવાની પણ આપણને થોડું ચીચડી ચડે એટલા માટે આપણે કશું કરતા નહીં, પણ કોઈ નહીં, એનો રસ્તો કરી નાખીશું. પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો મિત્રો. તો બધી સાફ સફાઈ જો કરવાની બાકી છે તો રીતિકા સાફ સફાઈ કરી લે, તેની હું બજારમાં જઉં છું.
ગયેલું.
Bye bye.
ભાઈ, શું આવી ગયેલું એટલે?
Raja Veer imitation,
એટલે શું?
આપણે જઈશું પછી. ચલો બાય બાય.
Bye bye.
વીર ઉધરસ થઈ ગઈ, શું લઈને આવ્યો તું આ બધું? હે
દાદા.
પોપરિંગ પોપરિંગ લે, એક તો પોપરિંગ હાલ પીવું, આપણે પાર્ટી કરીએ. તો જો મિત્રો, આપણો ગાડીના ટાયર ફાટી ગયા છે જો. બાકી 5.5 વર્ષ થયા છે ગાડીને, એટલા માટે ટાયર ફાટવા આવ્યા છે. કેવો ચીરાડ પડી ગઈ છે. બાઇકને આપણે વોશ કરાવવાની છે. આગળના ટાયર કમ્પ્લીટ છે બધું, આગળનું ટાયર કમ્પ્લીટ છે. આ જમ્પર એક કરાવવાના છે, જમ્પર તૂટી ગયા છે, જમ્પર ભરાવવાના છે. ટાયરનો ખર્ચો છે. જો કે ઘરે તો વાત કરે એવી જ નહીં, કેમ કે 10,000 રૂપિયા ખર્ચો છે બાઇકને. હવે ઘરે કહું ને તો ભૂકંપ આવી જાય. એક્ઝેક્ટ 12 વાગ્યા છે કમ્પ્લીટ. જમવાનો ટાઈમ થઈ ગયો છે. મસ્ત મજાની સરગવાની સિંગો અને સાથે રોટલી. જો કે આ લોકો સિંગો કેમનું ખાય છે ખબર નહીં પડતી.
અમને તો બહુ ભાવે.
બહુ ભાવ નહીં.
હમ.
શું છે વીર, જમવા નહીં જવું તારે કે? લે લે બોટલ લે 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 લે, બસ લે લે, આખી ઉચક ઉચક બોડીગાર્ડ. અરે વાહ, લે હા લે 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 લે, બસ. જો કેટલો હોશિયાર કહેવાય. વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો, તો મળીએ જમ્યા પછી. એટલે મિત્રો અમે આવી ગયા છે, જોઈ લે, કેમ કે આવતીકાલ એટલા માટે અમે આજે એના હેર કટિંગ કરવા માટે આવ્યા. શું છે, આજે મમ્મી નહીં આવી બેટા, આજે પપ્પા એકલા આવ્યા છે. જો પપ્પા એકલા, કેમ ક્યાંય વિચાર્યું કે આજે એના વાર કપાઈ દઈએ આપણે. વીર રડીશ નહીં ને? રડે ક્યારે ના રડે, આ તો ઇન્ટેલિજન્ટ દીકરો છે મારો. વીર રડવા નહીં હો, કેમ કે આવતીકાલે કેવું બનવાનું? સ્માર્ટ બોય બનવાનું, smart boy. Yes yo yes yo, હોશિયાર છોકરો છે મારો. કલેજા.
કાલ મને ચોકલેટ આલજો ને વીર.
વીર, કાલ તો આપણે કઈ જવાનું? હોટલમાં જમવા જવાનું નહીં?
તારી મને લઈ જજે લે મને.
ના, એમને અમને તો મારું વીર આપવાનો છે પાર્ટી.
એવું.
હા, અમને તો વીર પાર્ટી આપશે. વીરના બધા પૈસા હો, અમારા પૈસા નહીં, બધા વીરના પૈસા અમારે. કાલ તો મોટી હોટલમાં મારો વીર લઈ જશે અમને.
કેટલું કામ આવ્યું રીતિકા?
હા, કે આમ છે ને ઘરનું જ હોય બધું.
પણ કેટલા વાગે બેઠો? 3 વાગે નહીં, 2:30 વાગે?
2 વાગે થી 3 વાગે લગીને કટિંગ કર્યું.
2 થી 3 વાગે 1 કલાક કટિંગમાં જાય.
ત્રણ બ્લાઉઝ, ત્રણ બ્લાઉઝ કટિંગ કર્યું.
તો તું એક જ દિવસમાં સીવી નાખો ને એવું કરું છું.
તો પહેલાથી કટિંગ કરી દીધેલું હોય પછી સીવવાનું એટલું જ બાકી રહે ને.
કેટલા સિવાય?
આ એક તો સીવાઈ ગયો હતા.
હજુ એક સિવાય?
તો 2 વાગ્યાથી 3 વાગ્યા લગીને કટિંગ કર્યું, પછી આ સીવું છું. હવે તો એક તો સીવો, કેટલા વાગ્યા જોવો છે. તો હું તો મશીન છું.
મશીન તો આ છે.
તો બસ.
તારો છે કે પછી તારો છે?
હમ. ના, માની સભાબેન.
આ કેવી રમત?
એવી રીતે રમત રમે.
હે, શું વાત છે? લો, કેટલી ટિકિટ છે?
200 રૂપિયા.
200 રૂપિયા ટિકિટ એમ? તમને કેવી ફિલિંગ આવે છે બેન? જોરદાર. જોઈ લો. ફાસ્ટ ગાડી ચલાવો, ફાસ્ટ ગાડી ચલાવો. એ ધીમે ધીમે ધીમે, બસ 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 બસ. ચલો ઉતરી જાઓ, તમારો વારો પતી ગયો. વીર કઈ ગયો? વીર
વીર અંદર છે, એની મમ્મી જોડવામાં છે.
જો તો ખરા, કેટલી અટ્યાસથી ઊંઘી છે. પણ આ
અમને મજા આવે 200 રૂપિયાની ટિકિટમાં.
પણ તને થાક નહીં લાગતો બકા?
ના.
કેવું લાગે તને?
ચાલ.
ઓ ધીમે ધીમે, ના ના ના, રાત એ કીધું ડોબા જેવી ખબર નહીં પડતી.
જો જો.
અમે કેવું પડી જાત?
મેં પણ જેલી.
મિત્રો, સાંજના 9 વાગી ગયા છે ને મસ્ત મજાના પાથરું પાથરી દીધું આ લોકોએ.
આ મામા મામા મામા, હું કેમેરા બંધ કરી તો આને મારો ફોન લઈ લીધી દો.
ફાન લઈ લીધો?
ફોન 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 લઈ લીધી તો હું માગું છું તો આવતો નથી.
કેમ નહીં આપતો?
એવું કે લાઈક લોક ખુલ્યો તો એ વી લાઈક વી લાઈક જો વી લાઈક વી લાઈક લાઈક
વીર લાય ફોન, લાય, લે મને આપી દે, લે મને આપી દે. વીર મને આપ, જોઈ લે, આપી દે. ઓ યાર હાલ લાય.
વીર મને આપી દે, વીર મને આપી.
બોલો, કેટલો ગુસ્સા વાળો છે. આવ, આપી દે, આપી દે, આપી દે, આપી દે, આપી દે.
કેવું કરે છે મામા?
નહીં, હાલે હાલે.
9 વાગ્યા, મૂકી દે ભાઈ ને હવે યાર. હવે કેટલી વાર છે?
મૂકી દઉં છું. પતી ગયો.
ચલો ફટાફટ, ઊંઘ આવે છે હજુ તો.
તો જાઓ ને, તમને પહોંચી આવી.
શું વાત છે? શું કરું છું ફ્રીજમાં તું?
બરાબર.
વોટર લેમન, તરબૂચ સવારે સવારે ખેંચું. ચલો, હું તને ગેમ શીખાડું. ચલો જલ્દી.
આ તો બસ થોડો કર્યો.
પણ બેટા, એને કટિંગ કરવું પડશે.
ચકુ.
ચકુ કઈ છે?
જલ્દી ચલો, ટાઈમ ઓવર.
પપ્પા.
હા, ચલો ચલો, એને છે અહીંયા અહીંયા.
પપ્પા.
હા, હવે અંદર.
પપ્પા. બોડીગાર્ડ.
બોડીગાર્ડ. હા, એમ ખાવાનું. વાવ, બ્યુટીફુલ. જય શ્રી રામ. તું ખાઈ લે, હું આવું એક મિનિટ. એ એવું ના કહીશું, પાણી પાણી થઈ જશે, એવું ના કરાય.